જે જોડાઈ ગયેલો ઈશ્વર એક હોય ને એ જતો રહીએ તો એક ઈશ્વર વયો જાય ને ઓલા જોડાયેલા હવેનો સરવાળો કરો તો પાછો જીરો. સમજ ગઈ બાત કો? એમ આપણી કિંમત નથી મારા વાલા. જે એક ઉપર ઈશ્વરીય તાકાત આ શરીરમાં છે ને, ડોક્ટરની ભાષામાં કહું ને તો ડોક્ટર પાસે બધું હોય, કેટલી બધી ટેકનોલોજી બધું હોય, પણ મળદું ગુજરી જાય, માણસ ગુજરી જાય, એની લાશ ગંધાય ન ને એના ઇન્જેક્શન હોય તો એ મારે તો કામ ન આવે. એક દિવસ લાશને હાચવવા માટે એવા કેમિકલ બનાવ્યું, બધું બનાવ્યું, પણ ઈ તોય કામ ન કરે. પછી કોઈક ડોક્ટરને કીધું કે ઈ કેમ કામ નથી કરતું? તો કે ઈ જે ઇન્જેક્શન દઈ ને ઈ આની આન રીએ, ઈ હૃદય સુધી પહોંચે તો ને ઈ પાવર વયો ગયો. બસ માર તમને એ જ કેવું છે, આપણે હાલી અગીને આપણું જે સામર્થ્ય છે ને બે અગી, આ ઈ સામર્થ્ય જ ઈશ્વર છે. ઈ વયો જાય એટલે આપણી કાંઈ કિંમત નથી. ઈ સામર્થ્ય જ ઈશ્વરનું છે. આ જે કંઈ થાય, આ જે કંઈ થયું છે એ કેવલમ, આપણે ભલે નામ લઈ આયા માઇકમાં, હમણાં સન્માન પણ કર્યું, હું તમને જાગૃત અવસ્થામાં કહું છું, આ બધાય નિમિત્ત છે. ભાવનાબેન ને બધાય, હું તમે બધાય કેવલમ કેવલમ નિમિત્ત છે. આ કથા થઈ થાય છે અને હજી પણ સારી રીતે થશે, એનું એક જ કારણ છે, એ કેવલમ કેવલમ ભગવાનની કૃપા એક જ કામ છે, બાકી આપણું કોઈનું સામર્થ્ય નથી. એટલે આવો ને આપણે ભગવાનને કહીએ કે ભગવાનને કહી કે એ ભગવાન, આ કથા તો છે, પણ મારું જીવન પણ જે હાલે છે ને એ તારી કૃપાથી થાય છે. આપણે આજ કહી દઈ, આમ તો રોજ કેવું હોય, રોજ કેવું જોઈએ, આ બધું તારી કૃપાથી થાય. આવો મારી હારે બધા ગાતા ગાતા ભગવાનને કહી કે જે કઈ થાય છે એ તારી કૃપાથી થાય. ધરા કેતા પૃથ્વી પૂરી અગર ધરા સાથ દે, પૂરી અગર ધરા સાથ દે તો કોઈ ઓર બાત હૈ. पूरी अगर धरा कोई साथ दे तो कोई और बात है, अगर तू साथ दे तो कोई और बात है, अगर कोई तू साथ दे तो कोई और बात है। यूं तो एक पैर भी चलता है, एक पैर से भी चला जाता है, यूं तो चलने वाले एक पैर पे भी चलते हैं, लेकिन दूसरा साथ दे तो कोई और बात है।
ओ पतवार
के बिना ही
मेरी नाव चलता नहीं।
આ તમારા ભગવાન કેટલાય કાર્ય કર્યા હશે, એ કાર્યને યાદ કરો. આપણે કોઈ લાયક નથી, હું નથી, મને અહીંયા બેહાર દીધો છે એ ઓલાની કૃપા જ છે, નકર ઘણી હાલે એમ નથી તો હલાવે છે મારો વાલો, એની કૃપા છે.
આ ઘણાય તો કૃપા, તો તમને કોઈ ભગવાને ક્યારેક કૃપા કરી હશે, જ્યારે સારું થયું હશે, આંખ બંધ કરી અને મારા પરમેશ્વરને યાદ કરો. મારા વાલા, દુઃખમાં તો કેટલી વાર મંદિરે દોડ્યા છે. અરે ભગવાનને માંગવા વાળા તો હજાર હોય, ભગવાન પાસે માંગવા વાળા લાખો હોય, ભગવાન પાસે માંગવા ન જવાનું હોય મારા વાલા, ભગવાનને મળવા જવાનું હોય. તો આ કેટલું આપણા કાર્ય ભગવાને કર્યા છે. આંખ બંધ કરીને એક વખતે તાર જોડી દ્યો અને ભગવાનને કયો, તે મારા કામ પૂરા કર્યા છે. અને નરસિંહ મહેતાને જ ખાલી ભગવાન આવીને કામ કર્યા એવું નથી, આપણે કર્યા, એને યાદ રાખ્યા, આપણે ભૂલી જાય છે. નરસિંહ મહેતાને જ્યોતિબેન શું કામ કર્યું હતું જોવો નરસિંહ મહેતાને, કે જ્યારે નરસિંહ મહેતાના ઘરમાં રસોઈની કોઈ વસ્તુ નહોતી, ઋષિઓ આવ્યા, બ્રાહ્મણો આવ્યા, ત્યારે ભગવાને એને બધી વસ્તુ પૂરી પાડી. અશોકભાઈ, નરસિંહ મહેતાને શું કામ કર્યા છે? જ્યારે એના ઘરમાં કઈ નહોતું તો ભગવાને પૂરું પાડ્યું. તો નરસિંહ મહેતા કરતા તો આપણા ઉપર કેવી કૃપા છે, એ એને તો ભગવાનને યાદ કરવા પડે. વગર યાદે આપણા ઘર ભરી દીધા છે ભગવાને. આ કૃપા છે ભગવાનની.